એ પૂરે રબારે રોડો, પૂરે માલધારે રોડો, મારવાડ દેશનો. એ પૂરે રે રબારી રોડો, મારવાડ દેશનો. એ લીલોડા વનમાં હું તો, લીલોડા વનમાં હું તો ગાવનડી સારતો. એ હું રે રે મલધારે રોડો, પોકરણ શેરનો વાલા. એ હું રે રબારી રોડો, હું રે મલધારી રોડો, મારવાડ દેશનો. એ હું રે રે રબારી રોડો, પોકરણ શેરનો વાલા. એ હું રે રબારી રોડો, મારવાડ દેશનો. એ પગમાં મોજલડે વાળા, માથે બાગલડે વાળા, હું રે રબારી રોડો, પોકરણ શેરનો. એ હું રે રબારી રોડો, મારવાડ દેશનો વાલા. એ હું રે માલધારી રૂડો, હું રે રબારી રૂડો, મારવાડ દેશનો. એ ઠાકર ભરો હે જીવન, ઠાકર ભરો હે જીવન, જીવીએ રબારીઓ મે મારવાડ દેશના. હું રે રે માલધારી રૂડો, મારવાડ દેશનો. આહા, દોલે કામ તડકાનો વાડીએ તો આવ્યો, પણ નથી મારો દીકરો દેખાતો કે નથી મારો મોટો ભાઈ દેખાતો. તો આ જરીક જોઈને જોઈ લો વાડીમાં કે ક્યાં હતા એને બેઠો છે મારો દીકરો. એ ગગલા, ક્યાં હશે મારો દીકરો? હાલ હાલ.
એટલે એમ કરતા હોય તો મોકલી દેજો, લઈને પાણીના કેરબા લઈને ઘેર વયો જાય. પછી કહેતા નહીં ખબર અમારે કેરબા વયો ગયો. બોલાવો છો, મારો દીકરો ક્યાંય દેખાતો નથી. હા, હે હાજે રતન કાકા હે બોલાવે ગગલા આવો રે. હે આવો રે વાડી ના રે વડ હે રતન કાકા હે બોલાવે ગગલા આવો રે.
હે આજે રતન કાકાએ બોલાવે ગગુડીયો આવ્યો રે. હે આવ્યો વાડીના વડલે, રતન કાકા એ બોલાવે ગગુડીયો આવ્યો રે. બોલો ને કાકા, અત્યારે હું બોલાવ્યા?
ક્યાં હતો બટા?
આઈપીએલ જોતો હતો.
એટલે અટાણે આઈપીએલ જોવાનું ચાલુ છે દીકરા.
ડ્રીમ ઇલેવનમાં નાખ્યા ને 49 રૂપિયા.
49 રૂપિયા.
હા.
તમે એવું રમો?
હા, થાર આવે એમ છે આજે.
ઠાર આવે અટાણે તો ઠાર આવી છે, ઠાર નહીં આવે.
હા, તમારે કામ છે, બોલો ફટાફટ, મારે મેચ જોવા જવું પછી.
મેં જો વાળી મેં તને માલમાં મોકલ્યો હતો બટા.
માલમાં તો આજ તમારો વારો નતો,
મેં તને માલ ઢોર લઈને વાડીએ મોકલ્યો. હું વાડીએ શારે હું આટા મારી લીધા, તું દેખાણો નહીં મારો દીકરો.
હું વાડીએ જ હતો.
વાડીએ જતો મેં કુંડી આડું જોઈ લીધું તોય તો કુંડી આડો નતો બટા.
હા, હું કુવા આડો હતો.
કુવા આડો હું કરતો હતો?
તમારા તો ગારાનો હાંડિયો બનાવતો હતો.
એટલે હું કઈ 100 મહિનાનો છોકરો છું કે મારે આટલું ગારાના ખાંડિયા બનાવતો હતો?
મેં તો નવરો છો, બનાવું એમ.
તું નવરો હોય તો હું બનાવે પાછો?
તમારે કામ છે, બોલો ને ફટાફટ.
કામ ઈ બટા કે આ માલ ઢોર ભૂખા બાંધ્યા છે અહીંયા, તું લઈને હવે ઉપર ગાયકા સારવા, મારે છે કામ ગામમાં, બરોબર?
મારે કામ છે, તમે જાઓ, મારે આજે નહીં મેળ પડે.
એટલે મારે મારા ભાઈબંધની હગાઈ છે બટા.
મારે દોસ્તારના લગ્ન છે આજે.
તારે હારે નીંદવાનું ઊભું જ હોય કઈ
ઊભું છે ને, તમે જાઓ આજે.
એમ ન હાલે મારો દીકરો આજ પછી જા તો હું કાલથી જાય.
નહીં નહીં, હું નહીં જાઉં.
એમ ન હાલે તો તારા આપણને બોલાવો છો બટા કરે.
તો બોલાવો તમારા બાપાને.
એટલે મારા નહીં એ તારા બાપા.
તો મારા બાપા તો બોલાવો.
હા તો બોલાવું
તો એ કઈ થોડી તોપ છે મોટી. બોલાવો બોલાવો.
એ તું બસ તને મને બેયને લે.
બોલો, હું તો સટકી આવી.
સટકી તું જાય, હું વારો પડી જાય મારો.
એ તમારે જોવાનું ને બધું.
હે તો કાંઈ ના આગળ આવે, ઉભો રે તું ખબર આગળ તારે બોલાવું.
હા, બોલાવો તો.
હા હે આહાદે રતન ભાઈ એ બોલાવે રૂપભાઈ આવજે રે. હે આહાદે નાનો ભાઈ એ બોલાવે મોટા ભાઈ આવજો રે. હે વાડીઓમાં પડ્યા તમારા રે કામ રતન ભાઈ એ બોલાવે રૂપાભાઈ આવજો રે.
હે આજે નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આરે આરે. હે આવ્યા વીરાવાડી ના વડે નાનો ભાઈ હે બોલાવે મોટા ભાઈ આરે આરે. અરે ભાઈ રત્ના,
ઓ મોટા ભાઈ,
જય ઠાકર,
જય ઠાકોર, જય ઠાકર. મોટા ભાઈ
જય ઠાકર બાપા,
જય ઠાકર.
જય દ્વારકાધીશ.
હું બેટા, હું આજે
જલસા.
જલસા આજે મજા.
એમને હું હાલે જલસા જ હોય ને મોટા ભાઈ.
કેમ ભાઈ અટાણે બોલાવ્યો મને?
બોલાવો એટલે કે આ એટલો મોટો છોકરાને હું માથે ચડાવ્યો એટલો બધો,
એકનો એક દીકરો હોય એને તો લાગતો તો હોય ને.
પણ લાઈટ તો એટલો બધો ન હોય મોટા ભાઈ.
કેમ
સીધું કામ નથી કરતા હોય.
હેલા, એ સીધું કામ કરતો નથી તાર કાકાનો?
હું કામ નથી કર્યું બોલો.
હું નથી કર્યું
એને સવારનો માલ ઢોરનો મોકલો તો હું તો IPL જોતો થઈ ગયો.
એ છોકરો છે, ઘડીક જોવે તો તને શું વાંધો છે?
ઘડીક જો એટલો વાંધો નહીં, આ માલ ઢોર બિચારા ભૂખ્યા બાંધ્યા એ વાડીએ.
પણ એમ નહીં, આપણી ઘરે ટીવી છે તો હું મેચ જોઉં. તમે લઈ દીધું ટીવી મને?
તે તો નથી, ગલે તો ઊભો હોય ને તું.
ગલે નથી ઉપર દેતા, 500 રૂપિયા બાકી છે, ત્યાંથી કાઢ્યો.
હા, ન્યા કામે છે.
એવું નથી. આઈપીએલ માં કે મને થાર લાગશે. મને કીધું, તને થાર લાગશે, અમને બે ભાઈ થાક લાગશે. મેં કીધું એટલે જ કહું ને, એટલે તારે બહુ મેં કીધું ગલે એવું તું નહીં પછી વધારે.
થાક નહીં, માર પડી છે. શું છે પણ તમારે બે કાકા દીકરાને?
કાકા દીકરા વાંધો કઈ નથી. મેં એને માલ ન મેકલો, બરોબર? તો માલ ઢોર બિચારા વાડીએ ભૂખે તર્યા બાંધ્યા. મેં કીધું બટા નીને નાખી તો કે હા કાકા, એ કે પૂછડે પૂળો બાંધ્યો ને કેમ ગાય ખાઈ લે ભાઈ.
હે,
બોલો બોલો.
સવારે ઢોર હાલ્યા જતા તો આટલું લેતા હતા, તું સારવાનું જ જતો.
જોતો ને, તમને મારા ઉપર ભરોસો નથી બાપા?
તારી માથે બટા ભૂલ ભરોસો છે.
આ કાકા સઠ્ઠીમાં આંસુ રોય.
એટલે બધે હું કામ પૂગી ગયો?
મારી સઠ્ઠીના પડીકા ખોલવા પડ્યો તું તો.
તમને મારી ઉપર ભરોસો નથી? હું જોજો બાપા.
તારી માથે.